Vadodara શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા સુએજ પંપ નજીકના દશામા મંદિર પાસે રહેતા લોકો તંત્રના પાપે નરકાગાર જેવી સ્થિતિમાં રહેવા મજબૂર બન્યા છે. શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના પંપ નજીક દશા માતાનું મંદિર આવેલું છે. અહીં લોકો રહે છે, છતાં અહીં ગંદુ પાણી છોડવામાં આવે છે, જેના કારણે સ્થાનિકો નરકાગાર સ્થિતિમાં જીવવા તંત્રના પાપે મજબૂર બન્યા છે. ગતરોજ રાત્રે થોડોક વરસાદ બાદ આ વિસ્તારમાં અન્ય જગ્યાના ગંદા પાણી છોડાતા અહીં દુર્ગંધયુક્ત ગંદા પાણી ભરાયા હતા, જેના કારણે સ્થાનિકો દુર્ગંધયુક્ત ગંદા પાણીથી પરેશાન થઈ ગયા છે અને પાલિકા તંત્રની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક મનુભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ એક વર્ષથી આ સમસ્યા છે, જે અંગેની સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડ અને પાલિકા કચેરીએ અનેક વાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી કે કોઈ રાજકારણીઓ, પાલિકાના અધિકારીઓ જોવા સુદ્ધા આવતા નથી. અહીં ગંદકીના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે, છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. સમગ્ર મુદ્દે સ્થાનિકોમાં તંત્ર પ્રત્યે આક્રોશ જોવા મળ્યો હતો.